ભાવનગર શહેરના સિંધુનગર વિસ્તારમાં બે યુવાનો વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં બંને યુવાનોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર શહેરના સરદારનગર ખાતે આવેલા સિંધુનગરના નવજવાન મેદાન ખાતે બે યુવાનો વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ઘટના મારામારીમાં પરિણમી હતી, જેમાં બંને યુવાનોને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે બનાવ બનતા લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને પોલીસ પણ આવી હતી. જો કે પોલીસ ફરિયાદની કાર્યવાહી હાથ ધરાઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસ ફરિયાદ બાદ મારામારીનું કારણ સામે આવી શકે છે.
પાછળ હોઈ ગયો એ બાબુ.
ભાઈએ કરેલો.
મારામારી.